નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લસણીયા સેવ મમરાની રેસીપી. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. તો આજે આપણે બજાર જેવા જ એકદમ પરફેક્ટ સેવ મમરા બનાવીશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો લસણીયા સેવ મમરા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે. અહીંયા મેં મોટા વાસણમાં લઈ લીધા છે અને મમરા આપણા સરસ રીતે કરકરા છે. જો ચવળ હોય તો તમારે થોડાક એને શેકી લેવા, પણ આપણા મમરા સરસ કકરા છે એટલે શેકવાની કાંઈ જરૂર નથી. તો લસણીયા સેવ મમરા બનાવવા માટે મેં 250 ગ્રામ મમરા લઈ લીધા છે. તો હવે આપણે એની પહેલાં ચટણી બનાવી લઈશું. લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 20 જેટલી લસણની કળીઓ ફોલીને લઈ લીધી છે અને 2 મોટી ચમચી જેટલું મરચું લઈ લીધું છે. તો આપણે એની ચટણી બનાવી લઈશું. તો અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં લસણ અને આ 2 ચમચી મરચું છે એ એડ કરી દઈશું અને સ્વાદ મુજબ મીઠું અત્યારે જ એડ કરી દઈશું, જેથી કરીને મસાલામાં સારી રીતે ભળી જાય. તો અહીંયા અડધી ચમચી જેટલું હું મીઠું એડ કરું છું. તો હવે એને આપણે ચટણી બનાવી લઈશું. તો આપણી લસણની ચટણી બનીને તૈયાર છે. તો આપણે એક એને કડાઈમાં કાઢી લઈશું. તો આ રીતના આપણે લસણ અધકચરું રહે એ રીતે આપણે ખાંડી લીધી છે. બાઉલમાં કાઢી લીધા બાદ આપણે એમાં તેલ ઉમેરશું. તો અહીંયા મોટી 2 ચમચી જેટલું તેલ લઉં છું. હવે તેલમાં મરચાંની ગાંઠો આપણે સારી રીતે ભાંગી લઈશું. બધું મરચું સારી રીતે ઓગાળી લઈશું. તો આપણે મરચાંની ચટણીને તેલમાં સારી રીતે ઓગાળી લીધી છે. તો હવે આપણે આને ગરમ કરી લઈશું. તો અહીંયા મેં એકદમ ધીમા ગેસ ઉપર મેં કડાઈને મૂકી દીધી છે. હવે આ રીતે આપણે સતત હલાવતા રહીશું જ્યાં સુધી આપણું મરચું સંતળાઈ ન જાય ત્યાં સુધી. ગેસની આંચ આપણે સાવ ધીમી જ રાખવાની છે, નહીંતર આપણું મરચું બળવા લાગશે. આપણું મરચું ગરમ થાય અને તેમાં બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. તો આપણું મરચું ગરમ થવા લાગ્યું છે અને બબલ્સ પણ આવવા લાગ્યા છે. તો આપણે હવે ગેસને બંધ કરી લઈશું, કારણ કે આપણી કઢાઈ ગરમ જ છે એટલે મરચું ગેસ બંધ હોવા છતાં પણ સંતળાઈ જશે. તો થોડી વાર આ રીતે હલાવીને મરચું સારી રીતે સાંતળી લઈશું.
તો મરચું સરસ રીતે સંતળાઈ ગયું છે. તો હવે આપણે એને ઠંડુ થવા દઈશું અને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. તો લસણની ચટણી હવે આપણી ઠંડી થઈ ગઈ છે. તો આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે અહીંયા આપણે જે મમરા હતા એમાં આપણે થોડી થોડી ચટણી એડ કરતા જઈશું અને હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે થોડી થોડી ચટણી એડ કરતા જઈશું અને હાથ વડે સરસ રીતે મિક્સ કરતા જઈશું. હાથ વડે મિક્સ કરવાથી ઉપર સરસ રીતે લાગી જશે મરચું. થોડી થોડીક આપણે ચટણી એડ કરતું જવાનું છે અને સારી રીતે આ રીતે મસળી લેશું એટલે સરસ રીતે ચટણી આપણી મમરા ઉપર લાગી જશે. તો આપણે લસણની ચટણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે સેવ એડ કરી દઈશું. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલી સેવ લઈ લીધી છે, એ એડ કરી દઈશું. અને સેવ નાખીને આપણે એકવાર હલકા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે હલકા હાથે આપણે મિક્સ કરી લેવાની છે. તો સેવને મેં સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો આપણા લસણીયા સેવ મમરા બનીને તૈયાર છે. એકદમ બજાર જેવા જ બનીને તૈયાર થયા છે. જો આવી રીતે બનાવશો તો તમારા લસણીયા સેવ મમરા એકદમ બેસ્ટ બનશે. તો આપણા સરસ મજાના લસણીયા સેવ મમરા બનીને તૈયાર છે. તો આપણા સરસ મજાના લસણીયા સેવ મમરા બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.